નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો ગુજરાતના સુરતમાં સોશિયલ મીડિયા માટે ખતરનાક સ્ટન્ટ અને હાઈ સ્પીડ બાઇકિંગના કારણે વધુ એક દુઃખદ પરિણામ આવ્યું છે અઢાર વર્ષીય બાઇક બ્લોગર અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પ્રિન્સ પટેલનું એક ભયાનક માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું છે આ ઘટના સીસીટીવી ફૂટેજ ઊંધના મગગદલા રોડ પર અનુવત ઓવરબ્રિજ પાસે સામે આવ્યા છે ફૂટેજ પર સ્પષ્ટ દેખાય છે કે તેની કેટીએમ મોટરસાઇકલ અચાનક કાબુ ગુમાવી દે છે જેના કારણે તે રસ્તા પરથી નીચે પટકાઈ જાય છે અને પછી બાઇક આગળ વધીને બેડ લાઈન્ડર સર્કલ નજીક ડિવાઇન્ડર સાથે અથડાય છે પ્રત્યે જણાવ્યા અનુસાર ટક્કરની અસર એટલી ગંભીર હતી કે પ્રિન્સને ગંભીર ઈજાઓ થઈ હતી અને તેનું ઘટના જ મૃત્યુ થયું હતું સાક્ષી આ દ્રશ્યતા અને આઘાતજનક ગણાવ્યું હતું પોલીસની પ્રારંભિક તપાસમાં જાણવા મળ્યું છે કે પ્રિન્સે હેલ્મેટ પહેર્યું ન હતું જેના કારણે તેનું મૃત્યુ થયું છે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધો છે અને કેસ નોંધે છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા